તો ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં આવેલ ફેક્ટરીમાં બ્લાસ્ટ થતા ચાર લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. સિહોર જીઆઈડીસીમાં આવેલ એમડી રુદ્ર નામની ફેક્ટરીમાં મોડી રાત્રે કોઈ કારણોસર બ્લાસ્ટ થતા દુર્ઘટના સર્જાઈ હતી કે જેના કારણે ત્યાં કામ કરી રહેલા ચાર મજૂરોને ગંભીર ઈજાઓ પહોંચી છે. રાજુ ચૌહાણ, રાજકિશોર, તુલસીરામ ચૌહાણ અને પરસોત્તમ ચૌહાણ નામના મજૂરોને ઈજાઓ પહોંચી છે. તમામ મજૂરોને સારવાર માટે ભાવનગરની સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
ઇન્ડસ્ટ્રીમાં ગઈકાલે મોડી રાત્રે અહીંયા જે મશીનરી છે એમાં લોખંડ પીગાળવાનું એક મશીન છે, એમાં અહીં કારીગરો કામ કરતા હતા અને ગેસ થવાથી એ જે લોખંડનું લિક્વિડ છે એ બહાર અચાનક ઉડ્યું છે અને અહીંયા જે કામ કરતા હતા એ મજૂરો ઉપર, લેબર ઉપર પડ્યું છે, એટલે એના કારણે આ ઘટના બનવા પામી છે. અને આ ઘટનામાં ત્રણ વ્યક્તિઓને ઈજા થયેલી છે અને બે વ્યક્તિના ડેથ થયા છે એવું અત્યારના મેનેજરશ્રી જણાવે છે, બરાબર. અને એ લોકોને અહીંયાથી કંપની તરફથી એ તાત્કાલિક હોસ્પિટલાઇઝ કર્યા છે અને ડેડ બોડીને એમના ઘર સુધી પહોંચાડવા માટેની એ લોકોએ વ્યવસ્થા કરી છે અને એમના વેલફેર માટે બી એ લોકો પૂરતો પ્રયત્ન કરશે એવું જણાવેલ છે.
સાહેબ, આ જે ઘટના બની છે તેમાં મજૂરોની કોઈ પણ સેફટી છે નહીં, જેના કારણે આ ઘટના ઘટી હોવાનું સામે આવી રહ્યું છે.
હા, એટલે એના માટેની અત્યારે તપાસ ચાલુ છે અને એમાં તપાસમાં એવું કંઈ ધ્યાનમાં આવશે તો એ આગળ એ મુજબ એનું રિપોર્ટિંગ કરવામાં આવશે.
સાહેબ, અત્યારે મીડિયામાં પણ અમે આ કેચઅપ કર્યું છે કે કોઈ મજૂરોની સેફટી છે નહીં, એના કારણે આ ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા પણ રૂટિન મુલાકાત નથી લેવાતી. તો આવી લાપરવાહી શા માટે દાખવવામાં છે? તંત્ર શા માટે નિષ્ક્રિય રહે છે?
હા, એટલે એ માટે અમે એને તાકીદ આપીશું અને હવે પછી આવું ના બનાવ બને એના માટે.
સાહેબ, આમની ઉપર શું કાર્યવાહી કરશો?
કરીશું. એટલે રિપોર્ટિંગ આવે પછી એના ઉપર report જોવામાં આવશે અને એમાં જો એ લોકોને કંઈ લેક ઓફ હશે, એનું કંઈ એમની જે કંઈ સેફ્ટીને જે કંઈ ધારાધોરણ મુજબ નહીં કર્યું હોય તો એના માટેનું આગળ કાર્યવાહી કરવામાં આવશે.